નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. કડાણાથી વીજળી પડવાથી બે પશુના દુઃખદ મોત, ડીટવાસ ગામની ઘટના સામે આવી છે. મહીસાગર જિલ્લામાં આજ રોજ તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડ્યો. કડાણા તાલુકાના ડીટવાસ ગામના ખેડાફળિયામાં રાત્રિના સમયે વીજળી પડવાથી એક દુઃખદ ઘટના બની છે. સ્થાનિક રહીશ શ્રી બાબુભાઈ હીરાભાઈ કાળુભાઈ ડામોરના નિવાસસ્થાને ભેંસોના શેડ પર વીજળી પડતા બે ભેંસોનું ઘટના સ્થળે જ મોત થયું છે. વીજળી બાજુના ઝાડ પર પડી હોય તે ઝાડ પણ બળી ગયેલ છે, શેડ પર તૂટી ગયેલ છે. હાદસાની જાણ થતાની સાથે તરત જ ગ્રામજનો દ્વારા તંત્રને જાણ કરવામાં આવી હતી. ઘટનાથી પશુપાલક પરિવારને આર્થિક નુકસાન પણ થયેલ છે. તંત્ર દ્વારા ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને સહાય માટે કાર્યવાહી હાથ ધરાશે. આ દુઃખદ ઘટનામાં જાનહાની ટળી હોવા છતાં પશુઓના મોતથી ગામમાં દુઃખનો માહોલ છવાયેલો છે. Reporter Salman Morawala, S D news Gujarati, Santrampur.